જય માતાજી મિત્રો. જો ભાઈ, મુક્તેશ્વર નદીનો મુક્તેશ્વરના ચાર ગેટ, પહેલાં નાઇટમાં એક ખોલ્યો, સવારના ત્રણ ખોલ્યા, એમ કરતાં હવે ચાર ગેટ ખોલ્યા છે. અને જુઓ તમે, બાઇકવાળાને આટલું રિસ્ક ના લેવાય. જો મિત્રો, નદી આવે, લાઈવ દ્રશ્યો.
એ એ એ ભગા, એ ભગા, પેલા ખાડા પડે ને એટલે વિડિયો જબરજસ્ત બનાય. મારે જવું હોય ખાડા. ઓહો, ખાડામાં પડે.
જો મિત્રો, આપણા સરસ્વતી નદીનો નીર, મુક્તેશ્વર નદીના નીર. જો ભાઈ, નદીનો વધામણો ચાલુ થઈ ગયો.
આ ગમવાળો.
ભૂખલાના ગોમના બધા તમામ મિત્રો ફૂલાર લઈને આવી જાય.
એ ઉભા ભાઈ, પેલા ભાઈને પાણી લઈને પેલો ભાઈ આવી રહ્યા છે. આ ભાઈ, આ ભાઈ, આ.
સરસ્વતી માતાના વધામણા કર્યા જો ભુખલા ગામે. આપણા વડગામ તાલુકાના જીવાદોરી સમાન ગણાતી સરસ્વતી નદીના નીર ભુખલા ગામમાં આવી ગયા છે મિત્રો. જો તમામે તમામ પબ્લિક સરસ્વતી નદીના પંથકમાં દર્શન કરવા તેમજ ફૂલારથી એનું સ્વાગત કરવા માટે આવી ગયા છે. જુઓ મિત્રો, આપણા નરેશભાઈ ભોણો જુઓ નદીમાં છે.
હા, એ વળી ગયું કમ્પ્લીટ. હા હા, બોલો.
હા હા. જો મિત્રો, મુક્તેશ્વર નદીના નીર ભુખલા ગામમાં આગમન થતાં જ ભુખલાના તમામે તમામ નાગરિકોમાં ખુશીનો માહોલ સર્જાય છે. પબ્લિક જ પબ્લિક થઈ ગઈ હોય જોવા માટે.
ડોગેશભાઈ, ડોગેશભાઈ.
આ પેલો મર્દ નો પાડી કોણ હે?
મરદું પાડ્યું લે. અરે કે તું ફસાય હોય કણ જગ્યા નહીં લે.
પેલા આવી જો.
દસ મિનિટમાં ભરાય.
ના થાય.
એના ડૂબી ગયો હતો, તેડે બેઠો હતો ને.
અરે હેડ કે મેડમ.
આ વચ- આ- આ- આ વચવાળું હારી ના જો ટેસરું તો ખાલા.
આગળ પોણી બધ્યું. પબ્લિકનો મેળો મેળો.
મિત્રો, આ વસ્તી તાબડતોડ વસ્તી અહીંયા ઊભી રહી છે. વસ્તીને બહુ ડર લાગે છે. ખાડો ભરાતા વસ્તી ભાગમ ભાગ કરે છે.
સરસ્વતી નદીનું રુદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે મિત્રો ભુખલા ગામમાં. ઘોડાના પૂર શરૂ થઈ ગયા.
આવે છે પાણી.
હા.
ભાઈ, બાવળિયો દેખાય.